જીસીસીઆઈએ શ્રી રામ મંદિર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસર પર દેશવાસીઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. જીસીસીઆઈના પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે પાંચસોથી વધુ વર્ષોની પ્રતીક્ષા બાદ આખરે સર્વધર્મ સદસંભાવના સાથેના સૂત્ર સાથે કરોડો દેશવાસીઓની બિનસાંપ્રદાયિક આસ્થાનો વિજય થયો છે. કરોડો ભારતીયો દ્વારા પેઢીઓનું સપનું સાકાર કરવા ગુજરાતનો વેપારી વર્ગ ઉત્સાહિત છે. આ શુભ અવસરે આશ્રમ રોડ ખાતેના જીસીસીઆઈ પરિસરને રંગબેરંગી લાઇટો અને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું. હોદ્દેદારો અને કારોબારી સમિતિના સભ્યો દ્વારા શ્રી રામ ભગવાનની આરતી કરવામાં આવી હતી. કારોબારી સમિતિના સભ્યો માટે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું લાઈવ સ્ટ્રીમિંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી સમિતિના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ટૂંક સમયમાં જીસીસીઆઈના સભ્યો અયોધ્યા રામ મંદિર જવા માટેના તૈયારી કરશે.
અમે બધા એકઠા થઈ અને રામલલ્લાની આરતી કરી અને પછી આ જે પ્રસંગ છે એને ભેગા થઈને અમે એનું એને જોઈ રહ્યા છીએ અને આવતા વર્ષ ટૂંક જ સમયમાં અમે પણ અયોધ્યા જઈ અને આને સાક્ષાત નિહાળીએ અને ભગવાનના દર્શન કરીએ એવો અમારી સૌની ઈચ્છા છે. આજે પાંચસો વર્ષથી ચાલતી જે સંઘર્ષ હતો એ સંઘર્ષ જીતમાં પર એની જીત થઈ છે અને આપણા માનનીય અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ લીધો છે એ તેઓ પૂર્ણ કરી શક્યા છે. એનો અમને સૌને ગુજરાત તરફથી અને ગુજરાતીઓથી ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. આ પ્રસંગે આખા ઇન્ડિયાને જોડેલું છે અને આખા ઇન્ડિયાને વિશ્વ સાથે જોડેલું છે અને આખું વિશ્વ આ પ્રસંગ નિહાળી રહેલું છે અને આ પ્રસંગથી ભારત એક એક નવી લેવલે નવી નવી નવા ઊંચાઈ પર આવ્યું છે અને વિશ્વમાં ભારતનું નામ ખૂબ જ આગળ વધશે અને દરેક ભારતીયોને આનાથી ગર્વ થશે અને ભારતીયો આવતા વર્ષોમાં ભારતમાં પાછા આવશે અને ભારત માટે કામ કરશે.
નાનપણથી કેટલાય વર્ષોથી રાહ જોતો હતો કે ક્યારે રામલલ્લાનું સ્થાપન થાય, ક્યારે રામ મંદિર બને અને ક્યારે હું દર્શન કરી શકીશ, મારા જીવતે જી થશે કે નહીં. આ પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખૂબ જ પ્રયત્નથી આ પાંચસો વર્ષ જૂની આતુરતાનો અંત આવ્યો છે. મારું જીવન તો આજે ધન્ય થઈ ગયું કે રામલલ્લાના મેં દર્શન કર્યા છે. સમગ્ર વિશ્વ ધાર્મિકમય બની ગયું છે અને આ ધાર્મિકમય સમગ્ર ભારત દેશને કાયમ રહે એવી મારે રામલલ્લાને.